સેકન્ડ યર રેસિડેન્ટ ડોક્ટર છું આજે અને અમે જુનિયર ડોક્ટર એસોસિએશન આજે પશ્ચિમ બંગાળમાં કોલકાતામાં જે આરજીકર મેડિકલ કોલેજમાં બનાવો બનેલો હતો અને જેની ગુંજ અત્યારે દેશમાં ઠેઠર જગ્યાએ છે અને દરેક જગ્યાએ વિરોધ પ્રદર્શન અને રેસિડેન્ટ ડોક્ટરો દ્વારા પ્રોટેસ્ટ કરવામાં આવેલી છે એના અંતર્ગત આજે આજે બી અમારી પ્રોટેસ્ટ કન્ટિન્યુ છે જેમાં પીડિતાને ન્યાય મળી રહે એ માંગતો છે જ પણ સાથે સાથે તમને ખ્યાલ હોય તો કે અત્યારે અવારનવાર દરેક જગ્યાએ ડોક્ટર ઉપર રેસિડેન્ટ ડોક્ટર ઉપર હુમલાના બનાવ બનેલા છે અને ઘણા સમયથી એ વસ્તુ બની રહેલી છે છતાં તો એવો એક લો નથી કે જે એમને ન્યાય મળી રહે ક્યાંક ને ક્યાંક આમાં સિસ્ટમની ખામી દેખાય છે ઘણા ઘણા સમયથી આ બધા વાયદા કરેલા છે છતાં પણ કોઈ એવો લો પાસ કરેલો નથી તો આપણું એમને પીડિતાને ન્યાય સાથે આપણી એવી માંગ છે કે એવો કોઈ એક લાગુ કરવામાં આવે જેના લીધે રેસિડેન્ટ ડોક્ટરની સેફટીમાં સેફ્ટીમાં વધારો થાય જેમ કે સેન્ટ્રલ પ્રોટેક્શન એક જે ઘણા સમયથી ચર્ચામાં છે પણ એમનું અમલીકરણ થયેલું નથી તો એ લાગુ કરવામાં આવે અને સાથે સાથે સેન્ટ્રલ એક્ટની સાથે અમે અમારી લોકલ ઓથોરિટી ઇન્સ્ટિટ્યૂટ લેવલે સ્ટેટ લેવલે બી અમારી સેફ્ટી મેજર્સ સીસીટીવી ઇમ્પ્લિમેન્ટેશન અને લોકલ જે ઇસ્યુ છે કે જેમાં કોઈ પણ સમયે રેસિડેન્ટ લોકલ ઉપર હુમલો થાય તો તત્કાલિક ધોરણે ઓથોરિટી આ બાબતને ધ્યાનમાં લઈ અને પ્રોસીજર કરે તો અત્યારે ખાસ

અમારા હાયર ઓથોરિટી સુપ્રિન્ટેન્ડન્ટ ને અમારા લોકલ ઇસ્યુ વિશે જાણ કરવાના છીએ